તોય ભલે અને દુખાવે તો પણ ભલે. અહીંયા શુદ્ધ પુરાણી લખે છે કે ભગવાન રામજી માટે આજે સ્વાગત વિધિ, આસન બધું થયું. સુગ્રીવે પ્રણામ કર્યા છે. પૂછે છે કે તમે અહીંયા કઈ રીતે રહ્યો છો? પ્રીતિ રહી કછુ બરની ન જાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
પ્રીતિ રહી કછુ બરની ન જાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
નાથ બાલી અરુ મેં દો ભાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હે રામ, હું ને મારો ભાઈ વાલી બંને સગા ભાઈ, એવી પ્રીતિ અમારી એકબીજા ભાઈઓને હતી જેનું વર્ણન ન થઈ શકે. પણ યુદ્ધ કરવા એ ગયો, આવ્યો નહીં, મોડું થયું અને મેં ગુફામાં એક પથ્થર લગાવ્યો અને મારો ભાઈ જીવતો હતો એની મને ખબર નહોતી. અજાણતા થઈ ગયેલી ભૂલ અને બંને વચ્ચે તિરાડ પડી છે. મને મારી નાખે છે, મને બીક લાગે છે. તો ભગવાને કહ્યું, અહીંયા કેમ તું રોકાયો છે? કે અહીંયા સાપ હોવાથી એ આવી શકતું નથી. મતંગ ઋષિના આશ્રમમાં એને મરેલા રાક્ષસોના અસ્થિ નાખ્યા, પરિણામે એને શાપ મળ્યો છે, એટલે આવતો નથી, એટલે મને ફાયદો છે. ભગવાન રામ એની સાથે મૈત્રી બાંધે છે. અગ્નિ પ્રગટાવવામાં આવ્યો. અગ્નિની સાક્ષીએ કોઈ પણ કાર્ય કરવામાં આવે ને તો એ કાર્ય પાકું ગણાય છે. હવે તો અગ્નિની સાક્ષીએ લગ્ન થાય તોય તલાક તલાક થઈ જાય છે. અગ્નિદેવનું કોઈ માનતું નથી. અગ્નિની સાક્ષીએ મૈત્રી બાંધી ભગવાન કે આનાથી મોટો સાક્ષી કયો હોય? સાંભળ સુગ્રીવ, જગતમાં મિત્ર કોને કહેવાય? કે મિત્ર કે દુઃખ જેન હોય દુખારી, તિન્હી બિલોકત પાત ભારી. શ્રી રામ જય રામ,
જય જય રામ.
શ્રી રામ જય રામ, જય જય.